સોમનાથમાં થયેલા ડિમોલિશનને લઈને પણ અમિત ચાવડાએ સરકાર ઉપર પ્રહાર કર્યા છે અને કહ્યું કે રાજકીય મુદ્દાઓને ડાયવર્ટ કરવાની આ સરકારની નીતિ છે. રાજકીય ઈરાદાથી બુલડોઝર ફેરવવામાં આવ્યું. મોટા બિલ્ડર અને ભાજપના નેતાઓના દબાણ સરકારને નથી દેખાતા. સરકાર નાના લોકોના દબાણ તોડી વાહવાહી લૂંટે છે તેવો દાવો અમિત ચાવડાએ કર્યો. માત્ર ખેડૂતોના મુદ્દે જ નહીં, સોમનાથમાં મેગા ડિમોલિશન કરવામાં આવ્યું. લગભગ 100 એકર જમીનમાંથી દબાણો દૂર કરવામાં આવ્યા છે અને 320 કરોડની કિંમતની જમીનો ખુલ્લી કરવામાં આવી છે. આ મેગા ડિમોલિશનને લઈને અમિત ચાવડાએ સરકાર ઉપર પ્રહાર કર્યા અને કહ્યું કે મોટા બિલ્ડર અને ભાજપના નેતાઓના દબાણ સરકારને નથી દેખાતા, નાના લોકોના દબાણ તોડી વાહવાહી લૂંટે છે.
ગુજરાતમાં ભાજપના નેતાઓના મોટા મોટા બિલ્ડરો કે મોટા ભૂમાફિયાઓના દબાણો સરકારને દેખાતા નથી, પણ ચોક્કસ તમે વેરાવળનો કિસ્સો લો, દ્વારકાનો કિસ્સો લો, પાવાગઢ માતાજીના મંદિર પાસેની દુકાનો, ઘરો તોડવાનો કિસ્સો લો, એવા અનેક કિસ્સાઓ છે કે જેમાં બુલડોઝર ફેરવી અને સરકાર જાણે વાહવાહી લેતી હોય, જાણે મોટું પરાક્રમ કરતી હોય એવી બળાસો મારે છે. ખાલી કોઈ મુદ્દાઓને ડાયવર્ટ કરવા માટે, ચોક્કસ લોકોને ટાર્ગેટ કરવા માટે, રાજકીય ઈરાદાઓ સાથે જે અતિક્રમણ દૂર કરવાના નામે જે બુલડોઝરની નીતિ સરકાર લઈને આવી છે, હું માનું છું કે યોગ્ય નથી. આ જેની પર પણ બુલડોઝર ફેરવો છો એ આપણા રાજ્યના વાસીઓ છે, આપણા દેશના વાસીઓ છે. એમને બેઘર કરો, એમને રસ્તા પર લાવી દો તો એનાથી કોઈનું ભલું થતું નથી.